Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે ફરી એક વખત હું તમારી માટે મહેંદીનો હેરપેક અલગ રીતના ખાલી એક જ વસ્તુ મહેંદીની સાથે ઉમેરીને બનાવવા જઈ રહી છું, એ હું તમને બતાવું છું. અને એ વસ્તુ છે આ રતનજોત. રતનજોત એક જે ઝાડ હોય ને એનું થડ હોય ને જે એની છાલ છે આ. અને આનો ખાવાના વસ્તુઓમાં જે કલર આપણે યુઝ થાય છે ને એમાં પણ આનો યુઝ થાય છે. અને આપણે જે નાના છોકરાઓને માલિશ કરીએ કે જે કરીએ ને એ જે તેલ લાલ હોય છે, ખબર છે, ડાબર લાલ તેલ ને બધા જે તેલ હોય છે ને એ આ એની અંદર આ રતનજોત નાખવામાં આવે છે. રતનજોત આપણા હાડકાં માટે ને એમ પણ સારું છે, વાળ માટે પણ ખૂબ જ સારું છે અને ફૂડમાં પણ એનો યુઝ થાય છે. હવે જે વસ્તુ ખવાતી હોય એ સેફ જ હોય, બરાબર છે. તો આને મેં મહેંદી સાથે મિક્સ કરીને કર્યું છે અને કલર એકદમ ડાર્ક બ્રાઉન જેને કહેવાય ને એવો આવે છે. તો એનો હું તમને પેક બતાવવા જઈ રહી છું અને એ પેક તમને એટલો ઇઝી પડશે, એક જ વસ્તુ મહેંદીમાં ઉમેરવાની છે. અને મહેંદી જે મેં યુઝ કરી છે એ આમ હું નુપુર મહેંદી યુઝ કરતી હોઉં છું, પણ આ વખતે હું બહારગામ ગઈ હતી તો રસ્તામાં સોજત આવ્યું હતું, તો સોજતમાંથી મેં મારવાડની મહેંદી લીધી હતી. સાદી આપણી મિલન છે, નુપુર છે, કોઈ પણ જેમાં કોઈ વસ્તુ મિક્સ ના થયેલી હોય એવી મહેંદી લેવાની છે. એટલે કોઈ પણ અંદર શિકાકાઈ, આમળા, અરીઠા કશું મિક્સ ના હોય ને એવું લેવાનું, એટલે એ મેં લીધું છે. ચલો તો આપણે હવે હું તમને કેવી રીતના બનાવવાનું એ હું તમને બતાવું. મહેંદીનો પેક બનાવવા માટે હું અહીંયા કઢાઈમાં લગભગ 2થી 3 ગ્લાસ જેવું પાણી લઈ લઈશ. પછી આપણે ગેસ ચાલુ કરશું, બરાબર છે. 3 ગ્લાસ પાણી લીધું છે મેં, એને મેં હવે ગેસ ચાલુ કરીને ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ થઈ જશે પછી હું આની અંદર રતનજોતનો પાવડર અને મહેંદી નાખીશ. ગરમ થઈ ગયું છે. હવે આ મેં છે ને રતનજોત છે એને મેં ક્રશ કરીને રાખ્યું હતું અને એને ચાળી લીધું હતું, એનો પાવડર છે. હવે એ હું જેટલું એ ધ્યાન રાખવાનું તમારે, જેટલો તમે રતનજોતનો પાવડર લો એટલો જ તમારે મહેંદી લેવાની છે. એટલે હું આનો પાવડર આ ચમચો મારો જે મોટો છે થોડો, એ હું 3 ચમચા જેવું લઈશ. હું છે ને 2 જણા માટે મહેંદી પલાળું છું એટલે મારે આટલું 3 જેવું થયું ને, હજી એક થોડુંક નાખી દઉં છું, એટલે 4 ચમચા આ છે અને 4 ચમચા હવે હું મહેંદી લઈશ એમાં. હવે આને આપણે મિક્સ કરીને ઉકાળવાનું છે. આ ઉકળશે એટલે રતનજોતનું જે કલર છે એ પાણીમાં ડેવલપ થશે અને એ પછી મહેંદી સાથે મિક્સ થશે એટલે એનો એકદમ ડાર્ક કલર આવશે. હવે આ રતનજોતનું પાણી ઉકળવા માંડ્યું છે, જો, બરાબર છે. અને હવે એ હજી થોડી વાર ઉકળશે, 2 મિનિટ જેવું, પછી આપણે એની અંદર મહેંદી નાખી દઈએ છીએ.
હવે આ ઉકળવા માંડ્યું છે, એમાં હવે આપણે મહેંદી નાખીએ છીએ. મહેંદી સેમ રતનજોત જેટલું નાખ્યું છે એટલી જ નાખવાની છે. અને આ વસ્તુ મેં છે ને આપણે પતંજલિવાળા જે બાલકૃષ્ણ આચાર્ય છે ને એમના મોઢેથી મેં સાંભળ્યું હતું કે રતનજોતને પાણીમાં ઉકાળીને મહેંદી ઉમેરશો તો એનો કલર ડાર્ક બ્રાઉન હશે. તો મેં એ ટ્રાય કર્યું હતું, એને બોલ્યા ને એટલે મેં એ ટ્રાય કરીને જોયું મારા વાળમાં અને ખૂબ જ સરસ કલર આવ્યો. એટલે મને થયું કે તમારા લોકો સાથે હું આ વસ્તુ મારા માટે પલાળું છું તો શેર કરું. હવે આવી રીતના આ ગરમ જ છે, અત્યારે નીચે ગેસ બી ચાલુ જ છે. હવે આ ગરમમાં જ એને મિક્સ કરી નાખવાનું છે ને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. એટલે એ આખી રાત એને મૂકી રાખવાનું છે. બીજે દિવસે તમારે સાફ ધોયેલા વાળમાં, ગંદા વાળમાં નહીં કરવાનું. સેજ પણ ઓઇલી હશે વાળ તો કલર તમને એટલો સરસ નહીં આપે. એટલે સાફ વાળમાં, આગલા દિવસે ધોયેલા હોય કે એવું હોય, સાફ વાળ હોય એમાં તમારે આ પેક લગાડવાનો છે મહેંદીનો. અને લગભગ 2થી 2.5 કલાક જેવું રાખી શાવર કેપ પહેરી રાખવાની છે, જેનાથી ડ્રાય ન થઈ જાય એટલે વાળ ખરે નહીં તમારા ધોતી વખતે. 2-2.5 કલાક પછી સાદા પાણીથી તમારે એને ધોઈ નાખવાનું છે. રાતના તેલ નાખી અને બીજે દિવસે તમારે શેમ્પૂથી વોશ કરવાનું છે. આવી રીતના તમે આ પેકને તમે જો વીકમાં એક વખત દર વખત લગાડશો ને દર વીકે, તો તમારા વાળ એકદમ ડાર્ક થતા જશે અને ગ્રોથ પણ, રતનજોતથી ગ્રોથ પણ સરસ થાય છે વાળનો, વાળ ખરતા ઓછા થાય છે અને તમને ડાયની જરૂરત જ નહીં પડે. અને આનો કલર જ એટલો સરસ આવશે ને કે તમે મને નીચે કોમેન્ટમાં લખીને જણાવજો કે તમને આ વસ્તુ કેવી લાગી અને કેવો કલર આપ્યો. મારા કહેવાથી એક વખત 100% તમે આ યુઝ કરજો. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરી નાખું છું અને હવે એને આપણે આખી રાત મૂકી દઈએ છીએ ઢાંકીને અને પછી બીજે દિવસે હું લગાડીશ. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે તમે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.